સુરતના યુવાન પ્રદીપ જીયાણીએ 12 જ્યોતિર્લિંગ, ચાર ધામ તેમજ નેપાળની યાત્રા ગત તારીખ 20થી શરૂ કરી છે. ત્યારે 400 કિલોમીટર બાઇક યાત્રા કરીને યુવાન આજરોજ સોમનાથ આવી પહોંચ્યો હતો. આગામી દિવસોમાં તેણે 25,000 કિલોમીટર બાઇક ચલાવી 12 જ્યોતિર્લિંગ, ચારધામ તેમજ નેપાળ સહિતના સ્થાનોની યાત્રા પૂર્ણ કરવાનો સંકલ્પ લીધો છે. ત્યારે આજરોજ સોમનાથ મહાદેવના દર્શને આવી અને પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કરી આ યાત્રાનો પ્રારંભ કર્યો છે. આ યાત્રા માટે યુવાને સ્કૂટરને પણ વિશેષ રીતે તૈયાર કરી છે. સ્કૂટરની આગળ ટ્રાવેલ ક્લિકરના સ્ટીકર લગાવી ચારેય તરફ બારેય જ્યોતિર્લિંગ યાત્રાના નકશાના પણ સ્ટીકર લગાવી વિશેષ તૈયાર કરવામાં આવી છે. આ યાત્રા અંદાજે 4થી 6 માસમાં પૂર્ણ કર્યા બાદ આગામી દિવસોમાં તેમણે ઓસ્ટ્રેલિયા બાઇક યાત્રા કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે. યાત્રાના પ્રારંભે યુવાને 100 દિવસોમાં યાત્રા પૂર્ણ કરવાનો વિચાર કર્યો હતો, પરંતુ રસ્તામાં આવતા બધા ધાર્મિક સ્થળોના દર્શન કરવાનો વિચાર કરતા હવે આ યાત્રા લગભગ 200 જેટલા દિવસે પૂર્ણ થશે. સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ દ્વારકા તરફ યુવાને પ્રસ્થાન કર્યું છે, જ્યાંથી આગળ યાત્રા કરશે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
હું છું પ્રદીપ જયાણી અને હું અત્યારે કરી રહ્યો છું 12 જ્યોતિર્લિંગ ચાર ધામની યાત્રા. અને મારો ટોટલ જે કિલોમીટરનો રન છે એ 20,000 કરતાં પણ વધારે અને 100 દિવસ કરતાં પણ આ વધારે રાઈડ છે. અને મેં સુરતથી ચાલુ કરેલું છે અને નેપાળે મારું પતશે. નીકળ્યું છું સુરતથી સાળંગપુર, સાળંગપુરથી આપણે બોટાદ, બોટાદથી હું આવ્યો પરબધામ, પરબધામથી સાવરકુંડલા મારા કુળદેવીનું દર્શન કરીને હું પહોંચ્યો હતો દીવ, દીવથી હું અહીંયા આવ્યો છું સોમનાથ, સોમનાથથી દ્વારકા, નાગેશ્વર, ઉજ્જૈન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, પછી હું જઈ રહ્યો છું કૃષ્ણેશ્વર, ત્રંબકેશ્વર, ભીમાશંકર, રામેશ્વરમ, રામેશ્વરમથી હું જઈ રહ્યો છું તિરુપતિ બાલાજી, તિરુપતિ બાલાજીથી શ્રીશૈલમ મલ્લિકાર્જુન, ત્યાંથી હું જઈ રહ્યો છું જગન્નાથપુરી. ટોટલ 22,000 કરતાં પણ વધારાની યાત્રા છે આ અને મેં આ યાત્રા 20 તારીખે ચાલુ કરેલી છે. આજે હું સોમનાથ આવ્યો છું. આ મારા ફર્સ્ટ જ્યોતિર્લિંગ છે. આજે હું દર્શન કરીને હું દ્વારકા બાજુ પ્રસ્થાન કરી રહ્યો છું.